ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાન થી સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે જેને અનુલક્ષી કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે તિરંગા યાત્રાને એલેસ હાઈ સ્કૂલ સિદ્ધપુર મુકામે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું વહીવટી તંત્રના નેજા હેઠળ નીકળેલ તિરંગા યાત્રાના આયોજન કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો વિદ્યાર્થીઓ બાળકો બાલિકા વગેરે જોડાયા હતા દેશમાં આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત હર ઘર તિરંગા કાર્યક્રમ યોજવાઈ રહ્યો છે જે કાર્યક્રમને સફળ બનાવવા આજે સિદ્ધપુર શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ હતી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત યાત્રામાં સ્વૈચ્છિક સંસ્થાઓ તેમજ સિદ્ધપુર નગરજનો સહિત હજારોની સંખ્યામાં જનમેદની તિરંગા યાત્રામાં જોડાઈ હતી આ તિરંગા યાત્રામાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત પાટણ સાંસદ સભ્ય શ્રી ભરતસિંહ ડાભી જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન જિલ્લા વિકાસ અધિકારી બી એમ પ્રજાપતિ જિલ્લા પોલીસ વડા રવિન્દ્ર પટેલ નિવાસી અધિક કલેક્ટર બી એસ પટેલ સંગઠનના હોદ્દેદાર ડોક્ટર દશરથજી ઠાકોર નંદાજી ઠાકોર ઉપરાંત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા આમ પદાધિકારી સ્ત્રીઓ તિરંગા યાત્રામાં સહભાગી બની રેલીનો જુસ્સો વધાર્યો હતો સિદ્ધપુરની એલએસ હાઈસ્કૂલથી શરૂ થયેલી આ તિરંગા યાત્રામાં પાટણની સ્વૈચ્છિક સંસ્થાઓ વિદ્યાર્થીઓ તેમજ હજારોની સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા હતા તિરંગા યાત્રામાં વીરોને સમર્પિત દેશભક્તિને ભાવનાને ઉજાગર કરતા સાંસ્કૃતિક ગીતોની સરવાણી કરવામાં આવી હતી સમગ્ર વિશ્વમાં જ્યારે ભારતનો તિરંગો આજે લહેરાઈ રહ્યો છે પંચોતેર વર્ષ આપણા દેશને આઝાદ થયા આપણે એક જમાનામાં લાલ ઘઉં લાવીને ખાતા હતા એ વખત આપણને આઝાદી પ્રાપ્ત થઈ હતી અને આજે વિશ્વમાં આપણે પાંચમા સ્થાને પહોંચ્યા છીએ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે એમ કે ટૂંક સમયની અંદર જ આપણે ત્રીજા સ્થાને પહોંચવાના છીએ અને એકસો ચાલીસ કરોડની જનતા આખું ભારત એક મેક થઈને જયારે આગળ વધી રહ્યું હોય ત્યારે આજે પાટણ જિલ્લામાં સિદ્ધપુરમાં બધા જ પક્ષના ભાઈઓ તમામ સ્કૂલના લોકો વિદ્યાર્થી ભાઈઓ અધિકારીઓ પદાધિકારીઓ સમગ્ર લોકોએ ખરેખર આ ગામની અંદર બધાએ ભેગા થઈને જબરજસ્ત પાંચ હજાર થી વધારે માણસની જ્યારે રેલી નીકળતી હોય આપણા રાષ્ટ્રનો ધ્વજ જ્યારે ફરકાતો હોય પંદરમી ઓગસ્ટે ચોક્કસ ફરકાવવાનો છે તો આપણને આજે એમ લાગે કે આવતા જતા તમામ લોકો આપણા રાષ્ટ્રને સેલ્યુટ કરીને જ્યારે ખરેખર અભિનંદન પાઠવતા હોય ત્યારે મને વાતનો આનંદ છે જે લોકો જોડાણા છે અમને ખૂબ ખૂબ દિલથી શુભકામનાઓ પાઠવું છું અને સૌથી મોટો સંકલ્પ એટલે આપણે રાષ્ટ્રીય ભાવના આપણા સૌમાં આજે રાષ્ટ્રીય ભાવનાનો સંકલ્પ લઈને આગળ વધીએ વાત સાથે ભારત માતા કી ભારત માતા કી વંદ